આજે આપણે વાત કરીશું ડીસા નગરપાલિકામાં ચાલી રહેલા એક મોટા ભ્રષ્ટાચારની, જ્યાં door to door waste collection કરતી એજન્સીને કથિત રીતે ખુલ્લો પાસ મળી ગયો છે અને તેના કારણે નગરપાલિકાને લાખોનું નુકસાન થઈ રહ્યું છે. સવારે જ્યારે તમારા વિસ્તારમાં કચરો લેવા માટે ગાડી આવે છે ત્યારે કદાચ તમને ખ્યાલ નહીં હોય કે સરકાર આ સ્વચ્છતા પાછળ કેટલો ખર્ચ કરી રહી છે. ડીસા શહેરમાં 48,456 મિલકતો આવેલી છે અને સરકાર દર મહિને પ્રત્યેક મિલકત દીઠ 45 રૂપિયા એટલે કે કુલ 21,80,520 રૂપિયા door to door waste collect કરતી દરબાર વેસ્ટ કલેક્શન નામની એજન્સીને ચૂકવી રહી છે. આ ઉપરાંત શહેરના 22 કિલોમીટરના માર્ગોની સફાઈ માટે પણ દરરોજ 89,000 રૂપિયા એટલે કે મહિને 26,70,000 રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. આમ દરબાર વેસ્ટ કલેક્શનને દર મહિને 48,50,000 રૂપિયાની વધુની રકમ ફાળવવામાં આવે છે. જોકે આટલા મોટા ખર્ચ છતાં શહેરની સ્વચ્છતાની સ્થિતિ કથળી રહી છે. સરકાર દ્વારા આટલી મોટી રકમ ચૂકવવામાં આવતી હોય તો કામગીરી પણ થવી જોઈએ, પરંતુ વર્તમાન સ્થિતિ જોતા તે બિલકુલ જોવા નથી મળી રહ્યું. આ મામલે દરબાર વેસ્ટ કલેક્શન સામે પગલાં લેવા જોઈએ, પરંતુ ભાજપ શાસિત ડીસા નગરપાલિકા આ એજન્સી સામે કાર્યવાહી કરવાને બદલે ઉલટાનું પાલિકાના જ સાધનો વાપરવા માટે આપી રહી છે. નોંધનીય છે કે ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના કરારની શરત નંબર 6માં સ્પષ્ટ ઉલ્લેખ છે કે વેસ્ટ કલેક્ટ કરતી એજન્સીને પોતાના સાધનો જાતે વસાવવાના રહેશે. તેમ છતાં આ એજન્સી પાલિકાના સાધનો વાપરી રહી છે અને તેને નુકસાન પહોંચાડી રહી છે. આ બાબતે અમે ડીસા નગરપાલિકાના સેનિટેશન ચેરમેન મંજુલાબેનનો સંપર્ક કર્યો, પરંતુ તેમણે આ અંગે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો. સત્તાધીશો પણ એમ કહીને હાથ અદ્ધર કરી રહ્યા છે કે આ એજન્સી સામે પગલાં લેવા તેમની સત્તામાં નથી આવતું, તે માત્ર ચીફ ઓફિસર જ કરી શકે. ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ પણ સેનિટેશન વિભાગના કર્મચારી પર દોષનો ટોપલો ઢોળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અંતે અમે સેનિટેશન અધિકારી દેવરામભાઈ માળીને મળ્યા તો તેમણે પણ આ સમગ્ર બાબતથી દૂર રહેવાનો પ્રયાસ કર્યો અને કેમેરા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કરીને સમગ્ર મામલો ચીફ ઓફિસર પર ઢોળ્યો. આમ ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં ચાલી રહેલી આ આટલી મોટી લાલિયાવાડી અંગે ન તો સત્તાધીશો ખુલાસો આપી રહ્યા છે, ન તો સરકારી અધિકારી કે કર્મચારી. ત્યારે શહેરને થઈ રહેલા નુકસાન પાછળ જવાબદાર કોણ? આ બાબતે ડીસા નગરપાલિકાના એક સદસ્ય રમેશભાઈ રાણાએ પણ પાલિકા પર કેટલાક ગંભીર આરોપો લગાવ્યા છે.
ડીસા નગરપાલિકા ડોર ટુ ડોર જે એક એજન્સીને કામ અપાયેલું છે કે આજથી 10 વર્ષ પહેલાં એ એજન્સી દરબાર વેસ્ટ કોર્પોરેશન કંપનીને આપેલું છે અને એમાં ચાલુ સાધનો જે કરાર લેખ કર્યા હતા એમાં ચાલુ સાધનો ડીસા નગરપાલિકાએ એમને આપ્યા હતા અને ત્યારે ભાવમાં એક મિલકત દીઠ 27 રૂપિયા નક્કી કરવામાં આવેલા હતા અને એ સાધનો જે આપ્યા હતા એ સાધનો આજ દિવસ સુધી એ આ કંપની દરબાર વેસ્ટ કંપની જોડે છે અને એનો ભાવ હવે નેક્સ્ટ ટેન્ડરમાં એનો ભાવ 40 રૂપિયા પર મિલકતે કરી દેવામાં આવ્યો છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે કે જો સાધનો જ નગરપાલિકાના જો એમની જોડે હોય, આપ્યા હોય, નગરપાલિકા જો સાધનો એમને આપ્યા હોય તો પછી મિલકતમાં ભાવ વધારો કરી શકાય નહીં કે ગામની પ્રજાના ઉપર આ ખોટા ભાવ વધારો, એટલે એક મિલકત ઉપર 15 રૂપિયાનો ઉપરનો ભાવ આપવામાં આવે છે. એટલે મારું તો સરકારને પણ એટલું જ કહેવાનું થાય છે અને ગામની જનતા અને પ્રજાને પણ એવું કહેવાનું થાય છે કે થોડા જાગૃત થાઓ. આ જે કામ જે છે એમાં ભ્રષ્ટાચાર મારા પ્રમાણે તો મોટા પ્રમાણે થયેલું છે. મેં લેખિત અરજી આપેલી છે કે જે આપણી સાધનો આપેલા છે એ રિટર્ન લઈ લેવાના. આજ દિવસ સુધી એ કંપનીએ સાધનો નગરપાલિકાને સુપ્રત કર્યા નથી અને મેં લેખિત પણ અને મૌખિત પણ વારંવાર રજૂઆતો કરી છે. એટલે હું તો નગરપાલિકાના પ્રમુખ અને ધારાસભ્યશ્રીને અને ચીફ ઓફિસરને બધાને કહેવા માગું છું અને પ્રેસ મીડિયાને પણ એ જ કહેવા માગું છું કે તમે પણ શહેરને જાગૃત કરો અને ગામના પ્રજાના રૂપિયા ખોટા લોકો જોડેથી ના લઈ જાય, કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય આ ના લઈ જવો જોઈએ.
ડીસા નગરપાલિકામાં ચાલી રહેલી આ લાલિયાવાડી અને સત્તાધીશો તેમજ સરકારી અધિકારીઓની બેજવાબદારી આગામી સમયમાં યોજનારી ડીસા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને મોટું નુકસાન પહોંચાડી શકે છે. આ સ્થિતિ ભાજપની પાલિકાની સત્તાને કબજે કરવાની હેટ્રિકને પણ રોકી શકે તેમ છે. ત્યારે ડીસા નગરપાલિકામાં ચાલી રહેલી આ લાલિયાવાડી અંગે સંગઠન દ્વારા પણ રસ લેવો જરૂરી છે, અન્યથા આગામી સમયમાં મતદારોનો ભાજપ પરથી ભરોસો ઉઠી જશે અને તેના વિપરીત પરિણામ ચૂંટણીમાં ભાજપને ભોગવવા પડી શકે છે. તો આ હતો ડીસા નગરપાલિકામાં ચાલી રહેલા કથિત કચરા કૌભાંડનો અહેવાલ. જોવું રહ્યું કે આ મામલે આગામી સમયમાં શું કાર્યવાહી થાય છે અને જવાબદારો સામે કોઈ પગલાં લેવાય છે કે કેમ.